વિસ્મય વાર્તા પઠનના પ્રેક્ષકો અને દર્શકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. ગયા વખતે શરૂ કરેલી વાર્તા આદરણીય વ્યોમેશ ઝાલાની સિક્યુરીટી ઓફીસરનો ભાગ બીજો અને અંતિમ. અપરાજિતા નામના એક વાર્તા સંગ્રહ જે તાજેતરમાં જ પ્રસિદ્ધ થયો છે એમાંથી આ વાર્તા લેવામાં આવી છે. એમનું વિમોચન માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થયું છે. વ્યોમેશ ઝાલા આજે ત્ર્યાસી વર્ષે પણ સરસ મજાનું લખે છે અને બહુ જ સારા કૂક છે. એમની વાર્તા સિક્યુરીટી ઓફીસર ભાગ બીજો અને અંતિમ. આગળ ગયા અંકમાં આપણે જોયું કે શુભેન્દુ રોય એક બહુ સફળ ઉદ્યોગપતિ હતો અને એણે પોતાના સિક્યુરીટી ઓફિસરના ઇન્ટરવ્યૂની છાપામાં જાહેરાત આપી. એમાં એક વિજયકુમાર શિંદે નામનો યુવાન એ ઇન્ટરવ્યૂ આપવા આવ્યો, જે કોઈ પણ જાતની લાયકાત ધરાવતો ન હોવા છતાં માત્ર હિંમત અને આત્મવિશ્વાસથી ઇન્ટરવ્યૂ આપવા માટે આવેલો. શુભેન્દુ રોયે શરૂઆતમાં તો એને ધમકાવીને કાઢી મૂક્યો, પણ પછી એના આસિસ્ટન્ટે જ્યારે કહ્યું કે ભાઈ આપણે એકવાર એને સાંભળવો તો જોઈએ જ, એટલે ફરી પાછો વિજયકુમાર શિંદેને બોલાવ્યો. વિજયકુમાર શિંદે એને કહ્યું કે ભાઈ તારે શું મને કહેવું છે તું કહી દે. એટલે વિજયકુમાર શિંદે પોતાના હાથમાંથી એક ફોટો કાઢીને આપ્યો. એ ફોટો જોઈને શુભેન્દુ અવાચક થઈ ગયો. આગળ શુભેન્દુ રોય હાથમાં ફોટો લઈ ને જોતાં જ એના ચહેરાના હાવભાવ એકદમ બદલાઈ ગયા. અત્યાર સુધી અદબ પાળીને ઊભેલા વિજયને એણે તરત બેસવા માટે સૂચન કર્યું અને આશ્ચર્યથી ગરકાવ થઈને પૂછ્યું કે આ ફોટો તારી પાસે ક્યાંથી આવ્યો? સર, આપના બધા જ પ્રશ્નોનો જવાબ મારી પાસે રહેલા ફોટામાંથી તમને મળી જશે. એમ કહેતા ફાઇલમાંથી બીજો ફોટો કાઢી એણે શુભેન્દુના હાથમાં મૂક્યો. બીજો ફોટો જોતા તો શુભેન્દુ અવાચક થઈ ગયો. એકદમ આમ ભાવુક બનીને એકી ટસે ફોટાને નિરખતો રહ્યો. આંખમાં આવતા આંસુને ખાળવા માટે ચશ્મા નીચે એણે રૂમાલ દબાવ્યો. શુભેન્દુ આમ ગળગળો થઈને બોલ્યો, ઓહો, તો તું એ જ વિજય શિંદે છો? સોરી, મેં તને ઓળખ્યો નહીં. તો એક કામ કર, નીચે પ્રતીક્ષાખંડમાં બેસ, હું તને થોડી વારમાં બોલાવું છું. વિજયને ગયા પછી શુભેન્દુએ ખુદ સ્વાગત કર્મચારીને ફોન કર્યો, આવનારા વિજયને પ્રતીક્ષખંડ પ્રતીક્ષાખંડમાં બેસાડો, એમના માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા ગોઠવો.
થોડી વાર પહેલાં ગુસ્સે થઈને વિજયને ગમે તેવા શબ્દો કહેનાર શુભેન્દુના આ અચાનક પરિવર્તન આવી જઈ આટલો મૃદુ અને વિવેકી શબ્દોથી એને માટે ચા પાણીની સૂચના આપતા શુભેન્દુના બદલાયેલા વર્તનથી એના મદદનીશ મિસ્ટર પરીખ અચંબો પામી ગયા. એ સમજી ન શક્યા કે આખરે આ કયા ફોટા વિજયે શુભેન્દુને બતાવ્યા અને એનું આટલી હદે હૃદય પરિવર્તન થઈ ગયું. પરીખ સાહેબ હજુ કંઈક વિચારે એ પહેલાં શુભેન્દુએ ભાવુક સ્વરમાં ગળગળા થઈને પરીખ સાહેબને એ ફોટો બતાવતા કહ્યું, પરીખ જુઓ, આજથી વીસ વર્ષ પહેલાં મારા લગ્ન પછી અમે બંને હનીમૂન માટે ગોવા ગયેલા તે સમયનો સમુદ્ર કિનારે પાડેલી આ તસવીર છે. સ્વપ્ન બનેલું સોનેરી ભૂતકાળમાં ખોવાઈ જતા શુભેન્દુએ આગળ ચલાવ્યું. એક દિવસ સાંજના સમયે ગોવાના સમુદ્ર તટ પર મદમસ્ત હવામાં અમે બંને આમ જ્યારે સૂર્યાસ્તની મજા લૂંટતા હતા, એ દરમિયાન પાછળથી કોઈ બે મોટરસાયકલ સવારે આવી મારી પત્નીના ગળામાં પહેરેલો દસ તોલાનો ચેન ઝપટી લીધો અને ખભે લટકાવેલું પર્સ એકદમ ચીલ ઝડપ કરી અને અચાનક ભાગી છૂટ્યા અને જોત જોતામાં તો જાણે હવામાં ઓગળી ગયા. અમે બચાવો બચાવોની બૂમ બૂમ પાડતા નિઃસહાય સ્થિતિમાં આમ આંખ ચોળતા ઊભા રહી ગયા. એ મની બેગમાં હોટલના બિલ પેટે ચૂકવવાના તમામ પૈસા, વીસ હજાર રૂપિયા રોકડા તથા હોટલના રૂમની ચાવી પણ હતા. અને એ દરમિયાન ત્યાંથી પસાર થતા એક મોટરસાયકલ ચાલક કિશોરે આ દ્રશ્ય જોયું અને એણે લૂંટારૂનો પીછો પકડ્યો. લગભગ સાત આઠ કિલોમીટર પીછે પકડ્યા પછી એ બહાદુર કિશોરે બંને લૂંટારૂને પકડી પાડ્યા અને એકલે હાથે બંનેને મારી મારીને લોહી લુહાણ કરી નાખ્યા. મારા પત્નીનો હાર અને મની બેગ લઈ આવી અમને સહી સલામત એને પરત કર્યા. એ બહાદુર કિશોર બીજો કોઈ નહીં, આ વિજય શિંદે. શુભેન્દુએ પરીખને આ બધી વાત કરી. આ કિશોરની બહાદુરી અને હિંમતથી ખુશ થઈ મેં તત્કાળ એને દસ હજાર રૂપિયા બક્ષિસ માટે આપ્યા. ત્યારે હાથ જોડતા એને કહ્યું કે સાહેબ, હું ગરીબ છું, મારે પણ અભ્યાસ માટે ફી ભરવા માટે રૂપિયા પૈસાની સખત જરૂર છે, પણ માનવતા પાસે રૂપિયાનું મૂલ્ય શૂન્ય છે. મને આપની બક્ષિસ નથી જોઈતી, મેં માત્ર માનવ સહજ સહાયથી જ આ કામ કર્યું છે, વિશેષ કશું નથી કર્યું. જો આપ મને બક્ષિસ આપવા માગતા હો તો હું એક વસ્તુ આપની પાસે જરૂર માગીશ, અને જો એ મને આપશો તો મને આપના દસ હજાર રૂપિયા કરતાં વધારે મૂલ્યવાન લાગશે.
કિશોરની એ માગણી પૂછતા તેણે કહ્યું કે સાહેબ, આપ જો પરવાનગી આપો તો મારે મેડમ સાથે એક ફોટો પડાવવો છે અને મને જીવન પર્યંતની યાદગીરી રહેશે. આપે આપેલા રૂપિયા તો ટૂંક સમયમાં વપરાઈ જશે. એમ કહી એણે મારા પત્ની સાથે આ કિશોરે, વિજય શિંદેએ ફોટો પડાવ્યો. એમ કહીને એણે બીજો ફોટો પણ પરીખ સાહેબના હાથમાં મૂકતા ચોમાસાની જેમ નેવાના પાણી ટપકે એમ શુભેન્દુની આંખમાંથી અશ્રુ રૂપે પત્નીની યાદમાં ટપ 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 આંસુ ટપકવા લાગ્યા. થોડી સ્વસ્થતા પ્રાપ્ત કરતા શુભેન્દુ બોલ્યો, જ્યારે કિશોરે કિશોરે મારી બક્ષિસ લેવાનો ઇનકાર કરી મને પગે લાગીને આશીર્વાદ આપવા કહ્યું, ત્યારે હું એ જ ઉદ્યોગપતિ છું જેણે આશીર્વાદ આપતા કહેલું કે જીવનમાં આગળ આવવા માટે હિંમત અને આત્મવિશ્વાસની જરૂર છે, એ તારામાં અખૂટ છે, ભવિષ્યમાં તું ખૂબ આગળ વધીશ. મારા જ બોલાયેલા શબ્દો વીસ વર્ષ પછી યાદ રાખીને એણે મને યાદ અપાવ્યા. મિસ્ટર પરીખ, આ છોકરાને આપણી કંપનીમાં ચીફ સિક્યુરિટી ઓફિસરના પદ ઉપર નિમણૂક આપતો પત્ર અત્યારે જ હાથોહાથ આપો અને આવતીકાલથી એને ફરજ ઉપર હાજર થવાનું કહી દો. એ દરમિયાન એને ફૂલ ફર્નિશ્ડ એક સ્ટાફનું ક્વાર્ટર્સ પણ આપો, બંગલો જે છે આપણો એ આપો અને એક નવી નકોર ઇનોવા કાર પણ એને આપો. અસ્તુ, આભાર. તો આ હતી વાર્તા સિક્યુરીટી ઓફીસર. આપના પ્રતિભાવો ચોક્કસ આવકાર્ય છે.